ના કેસમાં ગયા મંગળવારે EDએ આમ આદમી પાર્ટીના ઘણા મોટા નેતાઓના ઘરે દરોડા પાડ્યા હતા. EDની ટીમે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના ખાનગી સચિવના નિવાસસ્થાનને પણ દરોડા પાડ્યા હતા. દિલ્હી સહિત અનેક સ્થળો દરોડા પાડવામાં આવ્યા હતા. દરોડા બાદ EDએ હવે જપ્ત અને રિકવર કરેલા પુરાવા અંગે માહિતી આપી છે. મીડિયા અહેવાલ અનુસાર દિલ્હી જલ બોર્ડ કૌભાંડમાં કરવામાં આવેલી કાર્યવાહી બાદ EDએ બુધવારે આરોપ લગાવ્યો હતો કે દિલ્હી જલ બોર્ડમાં ભ્રષ્ટાચારના પૈસા આમ આદમી પાર્ટીને ચૂંટણી ફંડ તરીકે આપવામાં આવ્યા હતા. જો કે મુખ્યમંત્રી arvind kejriwal આરોપોને નકારી કાઢ્યા છે. પાર્ટીએ એક નિવેદન જાહેર કરીને કહ્યું છે કે અમને બદનામ કરવા બદલ એજન્સી સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તેમણે વધુમાં કહ્યું કે કોર્ટમાં એક પણ કેસ સાબિત થઈ શક્યો નથી. આ દર્શાવે છે કે તેમનો એકમાત્ર હેતુ મીડિયામાં સનસની પેદા કરવા અને મુખ્યમંત્રી arvind kejriwal અને આમ આદમી પાર્ટીને બદનામ કરવાનો છે. કોઈપણ પુરાવા વગર આમ આદમી પાર્ટીનું નામ લઈને EDએ ફરી એકવાર સાબિત કરી દીધું છે કે તે ભાજપના મુખપત્ર સિવાય બીજું કશું જ નથી. અમે આમ આદમી પાર્ટીને બદનામ કરવા બદલ ઈડી સામે કાયદેસરની કાર્યવાહી કરીશું. દિલ્હી જલ બોર્ડ કૌભાંડ કેસમાં EDએ દિલ્હી, વારાણસી અને ચંડીગઢમાં ઘણા સ્થાનો દરોડા પાડ્યા હતા. EDએ સર્ચ ઓપરેશન દરમિયાન ઘણી વસ્તુઓ જપ્ત કરી છે. માહિતી આપતા EDએ કહ્યું કે આપણા ઘણા દસ્તાવેજો, ડિજિટલ પુરાવા અને 1.97 કરોડ રૂપિયા રિકવર કરવામાં આવે છે. 4 લાખનું વિદેશી ચલણ પણ જપ્ત કરવામાં આવ્યું છે.
हो रहा है, क्योंकि arvind kejriwal जी जानते हैं वो शराब घोटाले के सरगना है, मास्टरमाइंड है। arvind kejriwal जी जानते हैं, कट्टर ईमानदार नहीं, ये कट्टर भ्रष्ट है। चाहे संजय सिंह हो, चाहे मनीष सिसोदिया, चाहे विजय नायर हो, इनको कोर्ट से राहत मिली। यहाँ तक कि कांग्रेस पार्टी ने भ्रष्टाचार के खिलाफ, arvind kejriwal के खिलाफ एक प्रेस कॉन्फ्रेंस की है, क्योंकि आज arvind kejriwal अन्ना हजारे के साथ, लालू प्रसाद यादव और सोनिया गांधी, rahul gandhi जैसे नेताओं के साथ।